કાલે સિત્તેર ટકા વરસાદ પડવાની આગાહી હતી. બહુ ભારે વરસાદના હોવાના કારણે અડધી મેથી. હેલો જી, કેમ છો? મજામાં? તો આજ આપણો બ્લોગ ચાલુ થયો છે આપણા કારખાનાથી. આજનો વરસાદ જોવો તમે, કાલે આની કરતાં બહુ ભારે હતો. ત્રેવીસ જૂન, આજ ચોવીસ જૂન થઈ ગઈ છે. અને જો વરસાદ કાલે અહીંથી એટલે સુધી પાણી ભરાઈ ગયું હતું. આપણે જે આ ઢાંકણું છે ને પ્રમાણે બધે ફૂલે ફૂલ પાણી ભર્યું હતું આખામાં, આખી શેરી આખી શેરી ભરી છે. એના કારણે કાલે પછી પાવર વયો ગયો અને બધાને રજા. અને આજ અમારા કારખાને કારીગરોથી અડધા જ આવેલા છે, બહુ ઝાઝા આવ્યા નથી. આજે તો કાલે સિત્તેર ટકા વરસાદ પડવાની આગાહી હતી અને આજ તો નેવું ટકા છે. થોડીક જ વારમાં અંધારું થઈ જાય, હાવ સાંજ પડી જાય ને, હાવ સાંજ પડી જાય ને એવું અંધારું થઈ જાય, એટલો અંધારે છે વરસાદ. અને આ પાણીનો નિકાલ કર્યો છે આમ આગળ, એ ત્યાં નિકાલ કર્યો અને ત્યાં પછી અત્યારે પાણી વયું જાય, નકર આજ કાલે આખી શેરી ભરી છે. આ બસ એટલું લેવલ થઈ ગયું. સામે આ હરેણ માંજવાનું છે ને એમાં બધે પાણી ગળી ગયું છે. અને જો અમારા કારખાનામાં પચાસ ટકા આવ્યા છે કારીગરો, અડધા. બસ સાડા બાર થયા છે ને હવે જો વરસાદે વિરામ લીધો છે. વાદળ હજી કઈ ખાલી નથી ગયું. કારખાનેથી આપણે રૂમે પહોંચી ગયા છે. જમવાનું આપણું તૈયાર થઈ ગયેલું છે. તો ભાત પડખે આવેલા છે અને આ છે ભીંડાની કઢી, આખા ભીંડાની કઢી અને બાજરીના રોટલા. આ છે છાશ, એકદમ આપણે દેહની હોય ને ગામડાની એવી છાશ. જવારીને આપણે મેળે તે બધું મેળવીને પછી બનાવીએ. તો અમે લોકો જમી લઈ અને તમે જોવો સુરતના દ્રશ્યો, પાણીમાં જેટલું ગરકાવ થઈ ગયું એટલું બધું ડૂબી ગયું હોય ને એ બધું તમે દ્રશ્ય જોવો, તમે કેટલું બધું ડૂબી ગયું છે અમુક અમુક જગ્યાએ તો જોવો તમે.
અત્યારે જો નાવ આવી છે, નાવ. અરે અરે અરે, રાશિ સર્કલ થી રાશિ સર્કલ ની નાવ આવી છે. અરે બીજી નાવ. અરે વાહ ભાઈ વાહ.
Welcome to India's and world's first underwater city, Surat. Yes.
Rath Chowk, Sarthana police station. બધી બસ ખાલી પાણી પાણી ને પાણી.
આપણે બે વાગે આવી ગયા હતા કારખાનેથી, એટલે રૂમે
क्या बोला तूने?
કારખાને. અને હવે ત્રણ વાગી ગયા છે ને આપણે આવી ગયા છે ચા. હવે જાય છે, હવે ચા પીને આપણું કામ ચાલુ. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
A few moments later.
તો બસ આઠ વાગી ગયા ને આપણે પડી ગયા રજા. બહુ ભારે વરસાદના હોવાના કારણે અડધી મેથી વહી ગઈ છે. ધાણા મસ્ત ઉગી ગયા. જો મેથીમાં જો પાણી ફૂલ ફૂલે ફૂલ થઈ ગયું, વહી ગયું. આ છે પતરવેલિયા અને આ છે ધનવેલ, એ બે બળી ગયું, એટલે કે મેથી બળી ગયા. હવે ધાણા તો નક્કી ન કહેવાય, અત્યારે સારા છે, પણ એ થોડોક સમય એમાં પાણી લાગી જાય તો બળી જાય. એને બહુ હાંસવા જશે, બહુ ધ્યાન રાખવું પડશે એનું. વાળું કરીને પછી થોડું ઘણું હાલી નાખીએ ને તો થોડુંક અહીંયા થોડુંક ફ્રેશ થઈ જાય, અને જમીન તરત આરામ કરી દઈએ એટલે નો મજા આવે યાર. અહીંયા છે ને થોડોક ઓક્સિજનનો બહુ પ્રોબ્લેમ રહે. સિત્તેર ટકા અહીંથી રૂમ ભરીને વ્યાઈ ગયા હોય ને તો એનો કારણ ઓક્સિજનના કારણે તે બહુ બીમાર પડી જાય. નાના છોકરા છે તે પેક ને પેક રહે ને તે એવડા લોકો બહુ ઝાઝો ભાગ બીમાર પડી જવાની શક્યતા રહે. એટલે એટલા માટે છે ને અહીંયા થોડુંક હાલવા નીકળી જઈએ, હાલી નાખીએ થોડુંક ફ્રેશ થઈ જાય, મજા આવે. તો બસ હવે અહીંયા છે ને નિરાંતે બેસવાનું, ઠંડો પવન ખાવાનો. અહીંયા થોડીક મજા આવે છે, રૂમ કરતા અહીંયા ફ્રેશ ફ્રેશ પવન આવ્યા કરે છે. અને જો અહીંથી રોડ જોયા કરવાના આમ તો જોવો તમે પણ રોડ. તો કાંઈ નહીં, હવે નીકળીએ આપણે. સાડા નવ ઉપર થઈ ગયું છે, નવ ને સાડત્રીસ. તો હવે રૂમે જઈને આરામ કરશું. તો બ્લોગ તમને ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મળીએ પાછા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને સબસ્ક્રાઈબ કરતા જાયજો, સબસ્ક્રાઈબ કરજો.